રામ રામ ડાયરાને, કેમ છો તમે બધા? આવી ગયા છે નવા બ્લોગ વિડીયોની અંદર. તો ફેમિલી, આજે આપણે જવાનું છે ગળધરા એટલે કે ખોડિયાર માના મંદિરે પગે લાગવા. તો બધા વિડીયો જોજો અને વિડીયો ઠેઠ લાગી જોજો, બરોબર? વિડીયો કાંઈ તમને નવીન લાગ્યું હોય તો લાઈક કરવાનું ભૂલતા જ નહીં. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મળીએ પછી નવા આવતા રવિવારે નવા વિડીયોની અંદર. તો ફેમિલી, આપણે ત્યાં જવા માટે જંગલમાંથી રસ્તો નીકળે છે, ત્યાંથી આપણે જવાનું છે. તો તમને સ્ક્રીન ઉપર દેખાતું છે, ત્યાંથી આપણે જવાનું છે. તો રસ્તામાં કેટલા બધા ભયાનક જાનવરો પણ આવતા હોય તો સાવચેતી આપણે રાખવી પડે. તો જોજો મિત્રો, આપણે સાવચેતી રાખશું તે. તમે ખાલી વિડીયો માટે લાઈક કરવાનું ભૂલતા જ નહીં, બરોબર? તો મિત્રો, એમ એવું છે કે આપણે વિડીયો પડ્યો જ તો ખાલી એડિટ કરવા મૂકવાનો છે. તો વિડીયો આપણે અત્યારે જઈએ છીએ ગળધરા. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો, બરોબર? વિડીયો ગમ્યો તો લાઈક કરવાનું ભૂલતા જ નહીં. મળે પછી નવા બ્લોગમાં, બરોબર? તો મિત્રો, અત્યારે બપોરે કેટલા વાગ્યા ખબર? 3 વાગી ગયેલા છે અને આપણે અત્યારે વિડીયો શૂટ કરવી છે. અને મિત્રો, એવું થઈ જાય છે કે વિડીયો શૂટ કરવામાં રવિવારે મોડું થઈ જાય છે. તો દર રવિવારે વિડીયો મિત્રો અત્યારે જ આવશે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં ખાસ. ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. મળીએ પછી નવા બ્લોગમાં, બરોબર? તો ફાઇનલી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયેલા છીએ. અહીંથી મિત્રો એક રસ્તો જાય છે, એના રસ્તામાંથી આપણે જવાનું છે તે જગ્યા તરફ. તો ફાઇનલી મિત્રો, અમારા બધા ભાઈબંધ દોસ્તારો અહીંયા પહોંચી ગયેલા છે. અને મિત્રો, જંગલમાંથી બહુ ભયાનક છે, તમને લાગે જોયામાં નહીં, પણ અહીંથી કોઈ પણ જાનવર આવી શકે છે. અને જ્યાં મિત્રો આ મંદિર છે, એ મંદિર પણ સવારે વહેલા બંધ થઈ જાય છે અને રાતે પણ વહેલા બંધ થઈ જાય. જો મિત્રો, ફાઇનલી આ પહાડ જો કેટલો ઊંચો છે. મિત્રો, આ એક જંગલ જેવું જ છે, જંગલમાંથી જવું નહીં મંદિરમાં. તમે એકવાર અવશ્ય આ બાજુ આવજો, બરોબર? જો બધા મારા ભાઈ ને દોસ્ત બધા બેસી ગયેલા છે પોરા ખાવા માટે, કેમ કે મિત્રો થાકી જાય, થોડું વધારે હાલવાનું હોય, એટલે બધી મેં ક્લિપ બધી નથી કે, બરોબર? તો મિત્રો, અહીંયા આવેલું છે મંદિર, તો તેના તમને દર્શન કરાવું, બરોબર? વિડીયો બન્યો રહેજો. જો મિત્રો, આ પહાડને એવું જ દેખાય છે. જો મિત્રો, ખૂબ જ સરસ મજાનું મંદિર છે, તમે દર્શન કરી લો, બરોબર? અને મિત્રો, ત્યાંથી આગળ અહીંયા ઘડીક તે બેસી ગયેલા છે, બરોબર, પોરો ખાવા માટે. અને પછી મિત્રો, આપણે આગળ જવાનું છે ગળધરા મંદિર તરફ. તો મિત્રો, વિડીયો બન્યા રહેજો, વિડીયો તમને આવશે ખાસ મજા. અને મજા આવે તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. અત્યારે મિત્રો ઉપર જોઈ લો, ખાલી પહાડ છે ને, બાકી એક નંબર. જો મિત્રો, કુલ પહાડ મસ્ત છે, જોઈ શકો છો ખાલી.
તો મિત્રો તમે જોઈ શકો છો આ છે હનુમાન દાદાની એક મૂર્તિ અને હવે મિત્રો પહોંચી ગયા છે ફાઇનલી ગળધરાના મંદિરની અંદર. તો મિત્રો તમે ગમ્યો હોય તો લાઈક તરતી કરી નાખજો, બરોબર. જોઈ લો મિત્રો, તમને આની એક વિશેષતા કહું. આ બાપુ મિત્રો એ 15 દી અહીંયા રહેશે, 15 દી બીજી જગ્યાએ રહેશે. એટલે કે મિત્રો બીજી જગ્યા એટલે દામનગર રહેશે અને 15 દી અહીંયા રહેશે. મિત્રો આ કૂતરો ખૂબ જ પાળેલો છે, તમે જોઈ શકો છો. બાપુ જો પાણો ઘા કરે એટલે મિત્રો કૂતરું ગમે નથી પાણો લઈને આવી આવે છે. મિત્રો આ છે એક દેશી કૂતરું, તોય પણ આને ટ્રેનિંગ દીધા વગર કામ કરે છે, બરોબર. જોઈ શકો છો તમે, ખાલી લાઈક કરી નાખજો કૂતરા માટે, બરોબર. મિત્રો આ આખી જગ્યા છે એ લોકોની અને મિત્રો અહીંયા અમે ખાલી આરામ કરવા માટે આવેલા છીએ. થોડાક જ વારમાં તમને ગળધરા મંદિરના પણ દર્શન કરાવશું, બરોબર. વીડિયો મૂકીને રહેજો. જોઈ શકો છો મિત્રો આ જગ્યા ખૂબ જ વિશાળ છે અને આ નારિયેળી અને બધું ખજૂર બધું આવેલું છે, જોઈ શકો છો ખાલી. અને મિત્રો તમે આ જે આવેલી જગ્યા એ ગીર સોમનાથ આજુબાજુ જિલ્લાની જગ્યા આવેલી. મિત્રો તમે કહેતા હોય તો આનો આખો વીડિયો લાવવા. આ છે અંબારાડી સફારી પાર્ક, બરોબર. મિત્રો આ ફાઇનલ પહોંચી ગયા છે આપણે ગળધરા ખોડિયાર મંદિરની અંદર, જોઈ શકો છો આનો ગેટ. અને મિત્રો ગરદી આજે એટલી બધી છે નહીં, કારણ કે મિત્રો અમે ગયા હતા વેકેશનમાં. ના મિત્રો ગરદી હશે ફૂલ, સોરી. અને મિત્રો અત્યારે તમે જોઈ શકો છો આ છે મંદિરનો અંદરનો ભાગ અને લખેલું છે જય ખોડિયારમાં. જય ખોડિયારમાંની સાથે લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બરોબર. જોઈ શકો છો મિત્રો આ ખૂબ જ સરસ મજાનો આવેલો છે એક બંધ ડેમ. જો ખાલી તમે જોઈ શકો છો અહીંયા આવેલી છે ખોડિયાર મંદિરની સરસ મજાની મૂર્તિ, બરોબર. પગે લાગી લો અને અમારા વીડિયો લાઈક કરી નાખો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર. મિત્રો ખૂબ સરસ મજાની જગ્યા છે અહીંયા, એકવાર અવશ્ય આ બાજુ આવો છો, બરોબર. જો આ બધા ફોટા લગાડેલા છે, તમે જોઈ શકો છો. તો મિત્રો તમે અહીં જોઈ શકો છો ખૂબ જ ગળદી છે અને મિત્રો વીડિયો ગમો લાઈક કરી નાખો. મિત્રો અહીંથી તમે જોઈ શકો છો અહીંયા મંદિરનું મેન આવી ગયું છે અને ઓલા ભાઈ અમને ના પાડે છે વીડિયો ઉતારવાની, તો પણ અમે વીડિયો ઉતારવી છીએ કારણ કે તમારા માટે વીડિયો ઉતારવી છે. તો મિત્રો લાઈક કરવાનું ભૂલતા જ નહીં, સબસ્ક્રાઈબ કરી નાખો, બરોબર.
ખૂબ જ સરસ મજાના અહીંયા ખોડિયારમાંની મૂર્તિ આવેલી છે, તો જોઈ શકો છો મિત્રો. અહીંથી આવેલું છે એક પ્રગટ્યું સ્થાન, જોઈ શકો છો. એટલે વયું ગયું, કાંઈ વાંધો નહીં. તો મિત્રો અહીંયા જોઈ શકો છો એક ધોધ આવેલો છે, એટલે તેનું નામ આપેલું છે ગળધરા. ગળધરા ખોડિયાર માતાનું મંદિર, એટલે કે એના દરો આવેલો છે પાણીનો. અને મિત્રો અહીં જો બધા ભક્તો અહીંયા સ્નાન કરવા માટે, પોતાના પાપ ધોવા માટે અહીંયા આવી ગયેલા છે. તમે જોઈ શકો છો ખાલી ખૂબ જ નેચરવાળી જગ્યા છે, બરોબર. તો આ સાથે મિત્રો આપણે હળગતો ભળગતો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ પછી નવો વ્લોગ વિડીયોની અંદર, ત્યાં સુધી બધાને રામ રામ. ડાયરેક્ટ સબસ્ક્રાઈબ કરી નાખજો પાછા. મળીએ આગલા રવિવારે નવા વ્લોગ વિડીયોની અંદર. બાય.